ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ત્રણ દિવસમાં બીજી ફરિયાદ દાખલ થઈ હતી. અંકલેશ્વરમાં બ્લાસ્ટની ઘટના સમયે પોલીસની ફરજમાં રૂકાવટ અને અન્યના જીવ જોખમમાં મૂકવા બદલ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ત્રણ દિવસમાં બીજી ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બ્લાસ્ટમાં ચાર કામદારોના મોતની ઘટના બાદ તેઓ સમર્થકો સાથે કંપની પર પહોંચ્યા હતા, જેમાં તેમણે પોલીસની ફરજમાં રૂકાવટ ઊભી કરી અને અન્યના જીવ જોખમમાં મૂક્યા હોવાની પોલીસ ફરિયાદ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે નોંધાઈ છે. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ભરૂચ જિલ્લામાં વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ પોલીસ ફરિયાદ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે નોંધાવવામાં આવી છે. થોડા દિવસ અગાઉ અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થતા ચાર કામદારોના મોત નીપજ્યા હતા. આ બાદ ચૈતર વસાવા તેમના સમર્થકો સાથે કંપની પર પહોંચ્યા હતા અને યોગ્ય વળતર સહિતની માંગ કરી હતી. આ મામલે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં જણાવ્યા અનુસાર ચૈતર વસાવાએ પોલીસની ફરજમાં રૂકાવટ ઊભી કરી હતી. આ ઉપરાંત કંપનીના પ્લાન્ટમાં દુર્ઘટના બાદ અન્ય લોકોના જીવને જોખમ હોય તેમ છતાં સમર્થકો સાથે તેઓ કંપની પરિસરમાં પહોંચ્યા હતા અને કંપની બંધ કરાવી દેવાની પણ ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધવામાં આવ્યું છે. ત્યારે આ મામલે જીઆઈડીસી પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં ગત તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બ્લાસ્ટ થયો હતો. એ ઘટના બાદ ત્યાં કામ કરતા કામદારના પરિવારનો સાંજે ચાર વાગ્યે મારા પર ફોન આવ્યો હતો, જેથી અમે ચાર ત્રીસ વાગ્યાના અરસામાં ત્યાં પહોંચ્યા હતા. ત્યારે ત્યાંના મેનેજમેન્ટ, ત્યાં ઉપસ્થિત પ્રાંત અધિકારી, સેફ્ટી અધિકારી અને પોલીસ અધિકારીઓને અમે જણાવ્યું હતું કે આ બ્લાસ્ટની ઘટનામાં કોના મૃત્યુ થયા છે, કોને ઈજાઓ થઈ છે, એની જાણકારી તેમના પરિવારને આપવામાં આવે. ત્યારબાદ ચાર લોકોના મૃત્યુ થયા હોવાના નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજરે અમને આપી હતી. એ પરિવારોને અમે બોલાવ્યા હતા અને તેમની હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરી હતી. વળતરની જાહેરાત થયા બાદ અમે મૃતદેહને સ્વીકારીશું એવી અમે માંગ કરી હતી. ત્યારે કંપનીએ પણ કેમના મેનેજમેન્ટ ઓથોરિટી સાથે વાત કરીને તેમને વળતરની જાહેરાત કરી હતી, જેથી અમે મૃતદેહને પીએમ કરાવ્યા અને બાદમાં અમે તેમને અગ્નિ સંસ્કાર માટે મોકલ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થતાં તેમના પેટમાં તેલ રેડાયું હતું. આ નેતાઓએ પોલીસ સાથે મિલીભગત કરીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોતે અરજદાર બની સાત દિવસ બાદ ગત ગત દસ ડિસેમ્બરે મારા પર ખોટી એફઆરઆઈ કરી છે. ત્યારે અમે પોલીસ અને ભરૂચના એસપીને પણ કહીશું કે અમે પાંત્રીસ જેટલા વીડિયો જાહેર કર્યા છે, જેનાથી તેમની ઊંઘ હરામ થઈ ગઈ છે અને એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે તેમણે અમારી સામે આવી ખોટી ફરિયાદો કરી છે. તેમની આ ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે પાંત્રીસ વીડિયો આપ્યા છે એ કયા અધિકારીઓના કોના માટેના દારૂના ઠેકાઓ પર ઉઘરાણી કરે છે એની તપાસ કરે અને એની સામે કાર્યવાહી કરે. મારી ટીમ પર આવી ફરિયાદ કરવા અમારો અવાજ દબાઈ જવાનો નથી. ભરૂચની જનતાનો આ અવાજ છે. તમારી એફઆરઆઈથી અમને જેલોથી અમે ડરવાના નથી. આવનારા દિવસોમાં અમે તમારી જેલોમાં પણ આવીએ જ છીએ. તમારી જેલો મોટી કરી દેજો. હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલમાં બેસીશું. અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ કે સરકારો બદલાતી રહેશે, તમારો પગાર પગાર પ્રજાના ટેક્સમાંથી આવે છે, એટલે નિષ્પક્ષ કાર્યવાહી કરો, તટસ્થ કાર્યવાહી કરો, કોઈની ચમચાગીરી કરવાની જરૂર નથી. જ્યારે પણ આવી ઘટનાઓ બહાર આવે છે ત્યારે સામાન્ય પ્રજાનો તો શું, ધારાસભ્ય ધારાસભ્ય પર પણ ફરિયાદ થાય છે ત્યારે પોલીસ વિભાગ પરથી જનતાનો વિશ્વાસ ઉઠી જાય છે, તેમ તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ બપોરના બાર અને ચાલીસ મિનિટે બ્લાસ્ટ થાય છે. ત્યારે ત્યાં કામ કરનાર કામદારના પરિવારનો સાંજે ચાર વાગે મારા પર ફોન આવે છે. ત્યારે અમે કંપની પર સાડા ચાર વાગ્યાના અરસામાં પહોંચીએ છીએ. ત્યારે ત્યાંના મેનેજમેન્ટ, ત્યાંના ઉપસ્થિત પ્રાંત અધિકારી, સેફ્ટી અધિકારી અને પોલીસ વિભાગના અધિકારીઓને અમે જણાવીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે, કોને ઈજા થઈ છે, એની જાણકારી એમના પરિવારોને આપવામાં આવે. ત્યારબાદ ચાર લોકોના મૃત્યુ થયા હોવાના નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજર અમને આપે છે. એ પરિવારોને અમે બોલાવીએ છીએ. એમની દયનીય હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરીએ છીએ. વળતરની જાહેરાત થયા બાદ જ એ ડેડ બોડી અમે સ્વીકારીશું એવી અમે માંગ કરીએ છીએ. ત્યારે કંપની પણ એમના મેનેજમેન્ટ ઓથોરાઇટ સાથે વાત કરીને એમને વળતરની જાહેરાત કરે છે. બાદમાં પીએમ કરાવીએ છીએ અને એને એને એ બોડીઓને અમે અગ્નિ સંસ્કાર માટે મોકલી આપીએ છીએ. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થતા એમના પેટમાં તેલ રેડાયું અને આ નેતાઓએ પોલીસ સાથે મિલીભગત કરીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોતે અરજદાર બનીને દિન સાત બાદ ગત તારીખે દસના રોજ મારા પર ખોટી એફઆઈઆર કરી છે. ત્યારે અમે પોલીસ ભરૂચના એસપી શ્રીને પણ કહેવા માંગીએ છીએ, અમે પાંત્રીસ જેટલા વિડીયો જાહેર કર્યા છે જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે. એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે એ આ ખોટી ફરિયાદો કરે છે. ત્યારે એમની આવી ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે પાંત્રીસ વિડીયો તમને આપેલા છે, જાહેર કર્યા છે. એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણું કરે છે એના પર તપાસ કરે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે. ચૈતરભાઈ વસાવા એમની ટીમ પર એફઆઈઆર કરવાથી અમારો અવાજ દબાઈ જવાનો નથી. ભરૂચની જનતાનો આ અવાજ છે, સંવિધાનનો અવાજ છે, ભરૂચના કામદારો બેરોજગારોનો આ અવાજ છે. તમારી એફઆઈઆરોથી અમે, તમારી જેલોથી અમે ડરવાના નથી. આવનારા દિવસોમાં અમે તમારી જેલો માટે પણ આવીએ છીએ. તમારી જેલો મોટી કરી દેજો. જ્યારે હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલોમાં બેસીશું. અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ, સરકારો બદલાતી રહી છે, તમારે તમારો પગાર એ પ્રજાના ટેક્સમાંથી આવે છે, એટલે નિષ્પક્ષ કાર્યવાહી કરો, તટસ્થ કાર્યવાહી કરો, કોઈના ચમચાગીરી કરવાની જરૂર નથી.
જ્યારે પણ આવી ઘટનાઓ બહાર આવે છે તો સામાન્ય લોકોનું તો શું, ધારાસભ્ય પર ખોટી ફરિયાદો થાય છે તો પોલીસ વિભાગ પરથી સામાન્ય જનતાનો વિશ્વાસ ઉઠી જાય છે. ધન્યવાદ.